રસ્તા પર વધતા એક્સિડન્ટનું કારણ સફેદ લાઇટના સૈડા. રાત્રિ દરમિયાન ડ્રાઇવિંગ કરવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. નેશનલ હાઈવે હોય કે સ્ટેટ હાઈવે, સિટી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર, સફેદ લાઇટના આક્રમક સૈડાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. અને આ ચોમાસાની સિઝનમાં રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓની હારમાળા વચ્ચે સફેદ લાઇટના પ્રકાશથી અંજાઈ જવાથી અકસ્માતની દહેશત વધતી જાય છે. તો લાગતા વળગતા સંબંધિત તંત્રો આ બાબતે પગલાં ભરે તેવી નાગરિકોની માંગ છે. આ સંબંધિત તમામ અધિકારીઓ પોતાની કાર લઈને રાત્રિ દરમિયાન સેલ્ફ ડ્રાઇવિંગ કરે તો જ હકીકત જાણવા મળે. બાકી એસી ચેમ્બરમાં બેસી કાગળ ઉપર સબ સલામત ગાણા ગાતું તંત્ર એકવાર રાત્રે રોડે ચડે તો આ બાબતે હકીકતમાં વાસ્તવિક શું છે એનો ખ્યાલ આવે તેવું આમ નાગરિકનું કહેવું છે. જનહિતમાં જારી.